બાકી કામ લેવાય હે.
પીવું વ્યૂ જાય તો જવાબદાર કોણ? હે પણ તું અટાણે ખરે બપોરે કામ લેવા આવ્યો ઈ વાત છે.
તમારી બંગડી કટ ને અમારો વટ. ચાર વર્ષની સર્વિસ.
અને અમારા બાપ દીકરા મોરે મોરો હાલે. જો ભાઈ ટાંકામાં બરફ નાખવાનું કામકાજ હાલે, ફૂલ ટાટું પાણી કરે ને પછી કે આપણે કે સ્લેબમાં નાખવાનું થાય ભાઈ. હું ભરતભાઈ હું કઈ કપડા ઊભા
અરે મોજ મોજ, ટાઢું પાણી પી, સ્લેપમાં ભરી.
ના રે ના. જો ભાઈ માણસો ને બગડાટી બોલે, બે આવે ને બે જાય, અને આ બાપ દીકરો બે હે ને હવને વાહે આવ્યા. રામાતા હજે બાપ દીકરો એટલે દીકરો આવ્યો, બાપ આવ્યો છે વાહે, તારતા કાકા હવને વાહે આવ્યા
હા, બાપ દીકરો કોણ બોલ?
કાકા હવારમાં વિયા ગયા ભાણો માલ લેવા સામાન.
તો
ઈ તો ગયા છે પણ આ
તું એ પી ગયો.
બાકી રામાતા તમારો ગ્રેડ ને તો ગ્રેડ ને ગ્રેડ ને ગ્રેડ ને આ બધી ખોટી વાતો હે, ખોટી વાતો હે.
બંગડી કટ નાગા કાના ને હાર્દિક હાર્દિક નાથા ને બંગડી કટ ને નાગા કાના ને હાર્દિક ને હાર્દિક નાથ
સાહેબ કાપી ગયા તમારે.
નાથા નાથા ના નાથા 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 નાગા ને પૂગે.
આપણે ગમે એની સાઈડ કાપેલી આ બાકી રામો હતો ને ખોટીયું કરવામાં ચાલે. અરે તમે રેવા દ્યો રમાતા, ખોટીયું કરો માં, ખોટીયું કરો માં, તમારે સડે જાય મણે. જે ભાઈ બરફ ના ગાંગડા કાપવાનું કામકાજ ચાલે, લીપ જાય હળરાટ કરતી ઉસી. આપણે ઉપર જઈએ છીએ. માણસો તો જો ભાઈ, માણસો ને બહ બહ આટી બોલે. બરફ ના ગાંગડા હો ભાઈ, બરફ ના ગાંગડા. અને અમારા બાપ દીકરા મોરે મોરો હાલે.
બાપ દીકરો મોરે મોરો મારે.
જરાક સાઈડમાં આવી ગયો હોય એને થોડાક. બસ રાજા હામટા માચી છે કે આજુ તા
ભાઈ રામો હોય તો તાર સાઈડ કાપે કે હાર્દિક?
હે
રામો હોય તો હાર્દિક બે સાઈડ કાપી ગયા તારે.
ના રે ના, હા બહુ બકરાટી બોલાવી આજ તમે.
ધરવી દીધી.
હે
બકડાટી બોલાવી દીધી ની. હાર્દિક હાર્દિક નીકળે કો તમારી મોર.
આજ હે ને બધો
ના રે ના.
તો રામો હોય તો સાઈડ મુનો બે કો ખાટલે એ કે
આજ રામો તો કઈ બોલ્યો જ નહીં,
જો ટોલિયું ભરાઈ ભરાઈને આવે, જો આ ખાલી તો સાઈડમાં આવી જાય ભરાય. ગાડીઓ જાય એક્સપ્રેસ છે. કારણ આ ગાડી વાળા થી છેટા રહેજો તમે.
ઓન the spot જ હાલે.
કામ એ સ્પીડમાં લેવાનું થાય. જો એ વાંચે આગળ ઠલવીએ, બે ફેરા રાખીએ ને જો જો એ ઠલવે જો.
આપણા સ્લેબમાં ભાઈ નાગો ભાઈ ને બગડાટી બોલાવે. નીચે હાલે લોખંડ કાપવાનું કામકાજ હજી. એક ગાડી હજી નીચે પડી એક્સપ્રેસ. સતી સાકર વાઇબ્રેટર ને બગડાટી બોલાવે. બરોબર હાલે ને?
બરોબર.
હે હજે પાલટી બાકી હે હો, ધબધબાટી બોલાવવાની જ છે હજે નાગાભાઈ.
અરે જોરદાર.
હજી આપણું ફીરવાનું કામકાજ બાકી હે. આ બાજુ આ માણસો બગડાટી બોલાવે અને આ બાજુ અમે બગડાટી બોલાવીએ.
જો ઓલા આ જો ઓલે બે જો આ બે ટોલી ઊભી પડે ત્યાં દેખાય.
એ કરે બે બે ટોલીઓ ભરાય ભાઈ, બે બે ટોલીનું કામકાજ. દિલ્હી થી મુંબઈ ને મુંબઈ થી રાજકોટ ને રાજકોટ થી હિંબર ને હિંબર થી બાવાડી બસ સ્ટેન્ડ ને સામે મોરે મોરો. જો ભાઈ મેં પૂગી આવ્યો, આપણે ગોતવાની હે તાલપત્રી. મેં આખો ઓલી વાડી આગળ ઇતિયાનો ફોન આવ્યો, ઇતિયો ગોતી કે ભાઈ મેં બહુ બહાટી બોલાવે. હા કામ જોર શોર થી ચાલુ. હાલો હાલો ભાઈ ઝડપ કરો, હેઠા ઉતરો. કાં થયું?
હવે ભાઈ આ તૈયાર થાય ઓલો ભાઈ તૈયાર થાય, માથું નો ઓરાવે.
કાં તૈયાર થાય? ના રે ના. હા હે વારે વાહ, આ તો ભાઈ મેકઅપ મેકઅપ રૂમ હાલતો લાગે, મેકઅપ કરવા ગયા તા. કામ રાજુભાઈ? હે બંધ હતું આજનું કાર્યક્રમ? બરોબર હાલે ને મહેફિલ? હે આ રામ તો હોવ ને મોર આવ્યો ને તમે વાહે રે ગયા. જો ભાઈ રાજુ કાકા ને કીવાની દુકાન બંધ થઈ ગઈ જોઈ. હે કીવાની
બ્યુટી પાર્લર ને કે મોટર ને?
બ્યુટી પાર્લર ની કે મોટર ને? જો ભાઈ મોટર ને દુકાન કે બંધ હતી કે. અને રામો તો જો આકર બગડાટી બોલાવે, માણસો ને લાઈન લાગી. આ બાજુ લોખંડ કાપવાનું કામકાજ. અરે માતા નો હાલે તમારું, નો હાલે તમારું, નો હાલે.
તમારી બંગડી કટ,
પૂરું થયું એમ, પૂરું થયું.
તમારી બંગડી કટ, તમા- તમારી બંગડી કટ ને અમારો વટ. ચાર વર્ષની સર્વિસ છે,
અમારે પાંચ દી ની સર્વિસ છે.
પાંચ દિન કઈ આવે નહીં.
પાંચ દિન કઈ ન આવે. આવે મોટા આપણી બગડાટી બોલે એવી થોડી બોલે.
અરે એ ખોટીઓ રેવા દ્યો, અરે ખોટીઓ રેવા દ્યો.
એ ધરાર મહેનત કરે, ધરાર મહેનત કરે.
હે
અરે ધરાર કઈ ને અમે કાયદેસર જ મહેનત કરીએ, કઈ નહીં લેતા.
કઈ આ ઠોઠ છે, ઠોઠ છે, ઠોઠ.
જો આ ભાઈ છે ને આ પ્લમ્બિંગ નું કામ કરે, સંજયભાઈ નામ ને, સંજયભાઈ. અને ભાણવડ ને, ભાણવડ થી આપણા બંગલા ત્રણ હે ને, ત્રણે ત્રણ બંગલાનું કામ જોવા આવ્યા ઈ. અને મોટા આપી બોલાવ્યા, મોટા આપના કોન્ટેક્ટમાં હે ભાઈ.
બોલાવ્યા. તમારે દસ કારીગરને પૂછી જોવાને શું, દસ કારીગરને પૂછી જોવી.
હે
આને આનું કામ જોવું, આનું કામ
હા, પૈસામાં જોવું, કામમાં જોવું, બે વસ્તુ.
પૈસામાં જોવું, બધું જોઈએ. દસ કારીગરને પૂછી જોવાનું શું છે મારે આ માણસ કારીગર
એટલે આપણે આજ જીવો ને પણ કાલે કા પ્રમણથી જીવો આવવાનો હોય એટલે પાછી મીટિંગ ગોઠવી આ ભાઈ સંજયભાઈ હારી. કારણ કે ત્રણ બંગલાનું કામ છે અને અમારે પ્લમ્બરનું કામ છે ને, બંગલામાં મેન વસ્તુ છે ને પ્લમ્બિંગ, કારણ કે પાણી લીકેજ રહે એટલે બંગલાની પથારી ફીરે ગઈ, બરોબર. એટલે કામ એક નંબર જોઈએ ને એ સંજયભાઈ જવાબદારી લેતા હોય તો પછી આપણે આગળ વિચારીએ.
સંજયભાઈ નહીં, હું જવાબદારી લઉં. એ જવાબદારી આપણી.
હે આ તો મોટા જવાબદારી સંજયભાઈ લઈ લે તો.
દસ વર્ષ ભેગો હાલે, આ દસ વર્ષ ભેગો હાલે.
હે બરોબર. હા
હાલ હાલ જો કે આપણે સ્લેબ જોતા આવીએ.
તમે સાહેબ જતા ઉપર
હાલ હાલ હાલ.
જો ભાઈ અમારે રાજુ કાકા આવે ને એટલે માથાકૂટ થાય ગમે, એટલે એના હમણાં મોટથી ચેતવણી દઈ દઈએ, કારણ કે રાજુ કાકાનું કામ છે ને એ એન્જિનિયરિંગ જેવું હોય, એટલે જરાક આડાવરું હોય એટલે મોરો મોરો થઈ જાય. તું રાજુ કાકા તો તૈયાર થઈને આવ્યો લાગે હે? આપણે બેને માથાકૂટ કરવાની ના પડે, ખબર હે ને? કાંથી ઘણીએ ઘણીએ નીકળવું પડે ને એ માથાનો ઘા. ભરત જઈએ ને અમારો ટોટલા ઉપર ચડીને બેઠો. વાઇબ્રેટર ની અડરાટી બોલે અને માણસો ની અડરાટી બોલે. ભરત રોગો નો બેતો ધ્યાન દીજે.
ના ના દવા છે બેઠો એવા.
હા, રોગો હવા નો ખાતો. બરોબર કામ હાલે કે ભાઈ? હા જો ભાઈ જઈલો હે ને એવું રેટિયો મૂકે અને મકાન નું કામ જોવા પૂગે આવ્યો. ઓલી બાજુ ઠંડાનું કામકાજ હાલે. ઠંડાનું ઢગલે લીપ આવે ગઈ. જો આ ઠંડાની બહુ આટી બોલે. હા હાલો હાલો ઉપર જવાનું જ છે. હા હા જયેશભાઈ, અમે તો હવારના ઉપર ને હેઠ ઉપર ને હેઠ જ કરીએ. અમે થાયકા હતા ઉપર હેઠ કરે કરે. મિક્સર હાલે હોપટા હોપટ. હા હા જો ભાઈ કામકાજ સીડીનું થઈ ગયું. આ બાજુ એક લાઈન પૂરી થઈ. માણસો બધા બહુ બહાટી બોલાવે, ઠંડાની મોજ લૂંટે. આ બાજુ એક્સપ્રેસ અટાણે વેઇટિંગમાં હે. જયેશભાઈ આમ ઊભા. હું જયેશભાઈ વાતાવરણ જોવો કે મારો સ્લેબ જોવો કે કામ? હે તોને કઈ દેખાય આથી કે રોગી ખોટી કરો કઈ દેખાય આથી?
અહીંયાથી બધું દેખાય જોઈ. હા, બધું દેખાય, બધું દેખાય.
હે હા ભેહું રેડિયો મૂકે ને જોવાયો ભાઈ. ભેહું વ્યૂ જાય તો જવાબદાર કોણ?
હું હું હું
હે આ કામ ના કરતા જવાબદાર ખોવાઈ જાય તો આ જઈ લો જા.
હાલો, આવે આવે.
હાલ ભાઈ હાલ હાલ ઉપર ચડ ચડ. હાથી નાથી તું ભાગે જા જોવે અને માથે પગ દીજે પાટિયાને.
હા, અહીંયા બરાબર.
હા, આજો આવ્યો આખો.
હા
વાહ આવ્યો વાહ.
જો ભાઈ આજે પૂગી આવ્યો, આજે આવ્યો ખરે બપોરે જઈલા ના જે અને સલાહ દેવાનું કામકાજ ચાલુ કર્યું આજે. કામ આજે
હા ભાઈ, રામ રામ હાર્દિકભાઈ.
કામ વાતું હાલે
કઈ નહીં, આ તમારું કામ હાલે જોયું ભાઈ, આ તમારું કામ હાલે જોયું.
હે? જો ભાઈ મારા રાજ્યના વિડીયો જોવાની મજા આવતી હોય ને તો હે ને ઓલો હેડ જઈને સબસ્ક્રાઇબ કઈ કઈ કરે છે ભૂલ્યા વગર.
હા,
કામ કેતા તું કામ જોવો
ભરાય છે જોવા.
હે?
આ ભરે છે વાંકા જોવા.
તો વાંધો નહીં. તારે કઈ ગાડી નથી જવું ને, one way on the spot જ જાય હો.
આમાં આપણે નો હાલીએ, આમાં નો હાલીએ, નો હાલીએ.
હે નો હાલીએ ના રે ના, મારે મુકાઈ જાય.
આ મારે મૂકે જાય
પણ તું અટાણે ખરે બપોરે કામ લેવા આવ્યો એ વાત છે.
અટાણે હે ને બધા નૂતરેલા વ્યા ગયા, એ પછી આવ્યો. ક્યાં અટાણે તમે ફોન કર્યા તો એકે દેખાય.
અટાણે માણા આવે ને જાય, આમાં તો સવારનો અહીંયા જ છે.
તંગીકાર હોય ખબર બપોર ટાણે.
હા એટલે તું બપોરે આવ્યો કે બધા વ્યાં જાય તો પછી હું ધ્યાન દેવા જાય એવું. એટલે ઉગાણું નહીં કે તું કઈ બીજું કામ કરતો તો કે કામ? ના ના હો ભાઈ જો હા સમજાઈ ગયું.
અમે એક મોટર કાઢી.
આજો ના ભાઈ આજો કામ તા કરાવે, આમાં ધ્યાન દે જો ભાઈ. હાવ રોગોતા નથી આવ્યો. બરોબર હાલે ને સતીશ? બોલે ને બગડાટી કઈ ઘટે? હે કઈ ઘટતું હોય તો કીજો હજે. હે ફાક્યો શા કઈ ઘટે? ખરેખર નથી ઘટતું ને? જો ભાઈ સતીશ ની રાત મોજ આવે ગઈ. આ તો આ ફાકી બનવાનું કામકાજ ચાલુ હે. આજે ગુમરાતી રમલો હતો ઉપર પૂગી આવ્યા. ઓલી કોરા લોખંડ કાપવાનું કામકાજ ચાલુ હે. આજ તો લેબ ઉપર ને હેઠી નીંદરમાં દેખાય કે ઉપર ને હેઠી ઉપર ને હેઠી. રમલા તો નું કામ ભાઈ ઉચ્ચ કક્ષામાં. હે ખોટી વાત છે?
હા, સો ટકા.
અમે બાપ દીકરો બગડાટી બોલાવીએ, અહીંયા બાપ દીકરો બે બોલાવે. આ થોડી ખાસિયું કરજે આજે, થોડી ખાસિયું કરજે.
ના ના, હાવ હાચી જ કરી. દેખાય એ જ કહેવાનું, બીજું કઈ નહીં.
હા દેખાય જ કીજે. જો ભાઈ લાહું લપાટ થતું હવે, ગોલી જેવું થતું હવે. કંઈક ધ્યાન દે, ધ્યાન દે, આજે ધ્યાન દે, તું હરખું ધ્યાન દે.
હાલે ને લાઈટ ને ડાયરેક્ટ જીબી ફોન કરી દીધો, સાંજ સુધી લાઈટ નો જ આવી.
ના રે ના, તો તો એ લાઈટ નહીં જાય, કામ થઈ જાય તો. કાલ નો નક્કી નથી ભાઈ, આજની જ વાત છે. કઈ કઈ ગણીએ ગણીએ કાયમની વાતો ન હોય. આજ નો કરો ને, આજ નો સ્લેબ ભરાય એટલી રેડી. ગાડી આવે જરૂર સાઈડમાં રીજો ને લાગી જાય.
અમારે કઈ જરૂર નથી, ના ભાઈ જી આપો.
બધા હો હો ના કામમાં બીજી છે, જોતા ખરી કોઈ ઉસું ઉપાડે નથી જોતો. સતીશ પરફેક્ટ જ થવું જોઈએ હો, મારે આબરૂ ન જાવી જોઈએ. હે વાઇબ્રેટર ને માર્યા રાખજો. હે ન હોય લે ભાઈ બગડાટી બોલે આજ. આવો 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 આવો, પધારો પધારો. કોલેજ જેવું થવું જોઈએ. હે ના રે ના, જો ભાઈ નહીં રે જાય એવું બનાવે હો ભાઈ, નહીં રે જાય એવું. હે ઓહો, ડેડ બોડી આવે ગઈ ભાઈ, મોટર છે કો. હે કાં તમારી કરો
ભાઈ અમે અમારી કરીએ.
અમાર છેડો ભરે કોઈ.
કીણો હાજાનો હાજાન છેડો ભરે ગો.
રેવા દ્યો, મારો છેડો રેવા દ્યો.
જો ભાઈ સ્લેબ ભરાઈ ગયો કમ્પ્લીટ. રામો હતો ને ભરથો ને બેઠા. આકોરો એક્સપ્રેસ બધી ધોવાય હે. રામાતા સ્લેબ ભરાઈ ગયો?
હું બી ન હોય કદાચ લેપટા ભરાય કે
ઓલે બોલજે
હે
તમે વાટ ગયો તો નથી બોલવું.
બોલજે બાણા હમ નથી બોલતો.
લે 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 લે
ઓલો ઓલો વિડીયો લેવાનું બોલવો એને હાથ નથી.
ના એ ભરતભાઈ તમે તમે
એ
વિરોધ કરવો
ભરતભાઈ હાર્દિક કરે હે ને મોટે
આઈ જો આઈ આઈ જો
આવરું જોવા
નાથા કરે હે.
જા આઈ જો.
તમે વિરોધ કરો કે જી કરો એ બાકી હાલ્યું એ તો હાલ્યું.
તારી બંગડી કટ,
બંગડી કોટ નો થાય એવ.
અમારો વટ. તારી
ના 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 ના, એ વાત ખોટી. એવ તમારું ન હાલે.
ઈ કે હાર્દિક કે કે ભરતભાઈ મારા પક્ષમાં હે ને રામો હતો ઈ કે હું નાથા પક્ષ.
પણ પક્ષમાં હાજા એના જ છે. આ પાંચ વર્ષ ત્યાં કોપી કુટડે પરબારે મળ લઈ જાય.
ખોટું થોડું હાલે,
ફોટો હાલે જ ને. હા હા, જો એ કઈ ગમે એ કે
ખોટું ના હાલે ભાઈ. હાજી
એ તમે ગમે એ કરો ને એવું કઈ તમારું પાનું ન હાલે. એ પતે ગયું પતે ગયું.
પણ આનું બહુ જોજે ભરતા
તમે ગમે એ કરો જોવો એ પૂરું જ થઈ ગયું. આમાં મોરે મોર આવે ગયા.
ઉપર જોવા છે સ્લેબ ક્યાં ભરાણો, જો ખબર પડે જાય.
જો ભાઈ સ્લેબ આપણે જોતા આવીએ ઉપર.
કાકરી હારી આવી ને હાર્દિક ના સ્લેપમાં એટલે હારો ભરાણો.
મારી કાકરી હે ને ઇન્ટરનેશનલ જેવી આવી, ખબર હે?
ત્યાંથી આવી.
આખે આખો સીડી ઉભે જો જોજે.
હા સતીશ સ્લેબ ભરાઈ ગયો કમ્પ્લેટ.
ભરાઈ ગયો કમ્પ્લીટ. તારો જો તારો વેલો ભરી દીધો.
હા સીધે સીધું. હા એ વાત હાચી હો ભાઈ. મારા બાપમાં તમે સો વગેરે આપણો તો શિયાર વાગમ ભરાઈ ગયો ભાઈ.
સુવિધા આપો એની ગાયો ઘા થાય.
વાહ રે વાહ. હાલ હાલ જરાક ઉપર જોતા આવીએ. જો ભાઈ સ્લેબ ભરાઈ ગયો. અને માથે ઊભી તો હાલે. જો ભાઈ હે ના કાયદેસર ગોલી જેવો સ્લેબ ભર્યો.
આપણો સ્લેબ ફાઇનલી ભરાઈ ગયો હે. બગડાટી બોલી ગઈ, બોલી દ્યો, સ્લેબ ભરાઈ ગયો. બરોબર ભરાણો ને બધા કોમેન્ટ મારજો. રમાતા મારા સ્લેબ જીવો આકોનો સ્લેબ ભરાણો ને તો
મારે પણ
હે બરફ કા બરફ નાખ્યો, કાકરી મારી બહારથી આવી,
જે કામ બરફ નાખ્યો એટલો ફેર હે, બીજો કઈ બરફ પૂરો કરી નાખ્યો, પીડ્યો હોય ગયો.
બરફ પૂરો. તમારું એવું કઈ ન હાલે.
કાકરી આવી આપણે જામનગર પાસે ભરોડી અર્જુનભાઈ નો એનાથી પાથમાંથી.
આવડી આવડી ગાડી આવી હતી પાંત્રીસ ટન ની, સોત્રીસ પાંત્રીસ ટન, એટલી કાકરી વધી, બાકી કામ લેવાય. હે
હમ તો તો વરે કાકરી મગાવી જોઈએ ને બે ત્રણ દિન.
ભાઈ મારે બે ત્રણ દી પછી કાકરીની ગાડી મગાવવી જોઈએ.
કાકરી જો હે
વરે બે ત્રણ દિન તો કાકરીની ગાડી આવી છે આપણી પાસે.
ઓલો વાલ તરીકે ભર્યો ને એટલે
હજે આ મકાનમાં લેન્ટર ભરવાનું હોય, આમાંથી ઉમાં જવાનું. હા
એ નબળો હારે જ વાપરવાનો.
હે
હે
ઓલો ઢગલે નબળો પડ્યો ના વાપરો ને એ ઓલા બંગલામાં વાપર્યો, ઓલા બંગલામાં વાપર્યો.
ના એ હવે નથી વાપરવાનું થતો. હે આપણામાં તો બધું બહારનું જ આવે, બધું કામકાજ છે ને રમાતા આપણામાં હે ને એવી જ થાય.
ઊંડો રાખ.
હું નથી રાખવો, અહીંનો જ રાખવો, અહીંનો જ રહેવાનો. હા એ બધા હકેલીઓ કરે, મિક્સર આખો કાઢ નાખ્યું.
આજ માણસો આવે ગેંગ જાજી
માણસો આજ તો જાજા આવ્યા આપણા બંગલામાં.
ગેંગ જાજી.
ત્રીસ જણા, આ ત્રીસ જણા
હે આજ બધી કેમ કે આપણા જાજી જૂતી, બાકી ઉમાં કોણ આવ્યું તો રામો હતો, મારા બાપ બે ટલા દેતા હતા. બે સિવાય હરામ જો કોઈ હોય તો બે જણા હતા, એક રામો હતો ને એક મારા બાપ. એ એ ગમે એ કરે ને હાસું હોય એ મારે કેવું પડે, હકીકતની જે વાત હોય ને એ મારે કરવી પડે આમાં.
બનાવો હે. જામા તો કાં ખોટી વાત કરે, જામા તો હાસી જ વાત કરે.
તો કાં કાં હાસી વાત કરી, બે જણા હતા સ્લેબ ભરવામાં, બે જ જણા.
હા, બે જણાનું તો નું લાગે તમારે.
હજે રામા તને આપ્યો ને તોય મારા બાપ ના જ વખાણ કરે.
મીડિયા
લે
એ બહાર પાડી
નવો આવે ગો પીડ્યો ઘરમાં તે પછી દી હે.
આવે ગો ભાઈ.
એવું. હા નારાયણ ના તો તો હમણાં દીહે તો આપણે જોયું.
તાર હા કે હું ફાવતો નથી કે મૂકી દીધો, ઝીણકો ફોન રાખ્યો એ વડો ફોન
આપણ ત્યાં મેલ્યો આ ફાવતો
હા તો આપણે જોયું બીજું કઉ.
નથી ફાવતો. એ જોજો ને, એ પીડ્યો થઈ ગયો.
હે
એ કે એ વાડી પીડ્યો થઈ ગયો.
હા તે તો જોયું.
એ તો વેલો ફોન આવે ગયો, તારે લઈ દેવાનો કીને હે નાગા, તારે લઈ દેવાનો હે ને?
હા પણ તો જોયું.
નાગજી ને નાગજી
હા હા તે હા પણ સ્લેબ ભરાઈ ગયો, મારે દસ હજાર થાય તારું કરી, મારે પાંચ હજાર ત્યાં પાંચ હજાર ઘટે.
હા તો લે દે જાય, ભરાઈ ગયો તારે સ્લેબ. દસ હજાર તો એ આઠ દિવસ થઈ જાય.
આજ ભરાવાના કાકો એટલે જ આવ્યા આજે.
હા આજે ભારો હતો ને તો આજ રામ મોટો નો દેખાણો, નકર તો ઈ આવે.
રામ મોટાને એક ફોન ને
ફોન કર્યો તમે એ કે આવવાન પાછો નો આવ્યો, ખબર નહીં કે કામ બામમાં સડક હોય. હે
કામ થોડોક
હમ આજ બહુ વહેલું કામકાજ થયું.
આ બંગલો જ ઝીણકો.
ઝીણકો ને આપણા બંગલામાં કામ જ એટલી સ્પીડમાં થાય, ખબર હે? કામ આ કઈ ઝીણકો કે હે કરમદું હે.
હા, ઝીણકો.
અમારા મારા ને મારા બાપ ની બે ને એક જ હરખા બંગલા હે.
ઓલો આઠ આ છ વાગ્યા સુધી, ઓલો નવ વાગ્યા સુધી, આ રાત રોડી.
રેવા દ્યો તમે, રેવા દ્યો. હા, એવું કઈ આવડ્યું નહીં ને કઈ ભેગું નથી થતું કે એ ભાગી જઈએ કે એવી ક્યાં ભેગું નહીં થાય કે પછી ખોટિયું કેટલું કરો રામા તને. એ એ એવું કઈ હાલે નહીં, એ બધી ખોટી વાતું.
કે પાછો ઉઠાડ્યો ને તાર મોટો ઉઠાડ્યો.
તો ભાઈ સ્લેબ ભરાઈ ગયો અને ભરથે જ બગડાટી બોલાવી દીધી.
બોલાવી દીધી.
અને ક્યાં ભરતા જમાવટ થઈ ગઈ ને?
જમાવટ થઈ ગઈ, જમાવટ.
હે, કે ખોટી વાત?
હો. વિડીયો જે જોતા હોય, જો ગમતો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગરનું.
હા હા હા, ઓ ભાઈ, એ ભૂલ્યા વગર હો. હા હા, અમારી બગડાટી કાયમ ચાલુ જ રહેવાની હે, એટલે સબસ્ક્રાઇબ ભૂલ્યા વગર કરે જ નાખજો. એ ધબધબાટી બોલાવવાની જ છે.
હા, ધબધબાટી બોલવાની છે એમ.
હજુ તો કાયમ ધબધબાટી આપણી દીથી દી વધતી જ જાય અને ધબધબાટી જ બોલાવવાની હે.
હજી તો એક આ બંગલો બાકી છે.
હે હા ભાઈ, હા, હજી આપણે હજી નવીન એક હે આમાં ઉખેર મારો કરવાનો હે, એ પછી આગળ આગળ જોયું જાય.
એ તો આ બંગલો બનાવવાનો છે. ડેલો બનાવો, એવડો ડેલો બનાવવાનો.
હા.